આજે દિયોદરના સણાદર ખાતે આવેલી એશિયાની સૌથી મોટી ડેરીનો બીજો પ્લાન્ટ, જેનું પ્રધાનમંત્રી દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું છે. વહેલી સવારથી મોટી સંખ્યામાં પશુપાલન બહેનો ઉમટી રહી છે અને ખાસ કરીને અનેક લોકો આજના પ્રોગ્રામમાં ભાગ લીધો છે. જે પ્રકારે પ્રધાનમંત્રીએ કહ્યું છે કે હું તમારો અનન્ય સાથી છું, તમારી પડખે રહી કામ કરવા માગું છું. અને આજના શુભ પ્રસંગે ખાસ કરીને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પણ બહેનોનું અભિવાદન કર્યું હતું. અને જે પ્રકારે આજે ગ્રામીણ અર્થવ્યવસ્થા, માતા બહેનોનું સશક્તિકરણ અને સહ સહકારિતા દ્વારા આત્મનિર્ભરતા દેશને મોટી તાકાત આપી શકે તેનું પ્રત્યક્ષ પ્રણામ પ્રમાણ બનાસ ડેરી છે. નાના ખેડૂતોની મોટી ચિંતા કરવાનું તેમની જવાબદારી સાથે લેવા લેવાનું કામ આ સરકારે કર્યું છે. બનાસ ડેરીના પ્રકલ્પોના લાભ સોમનાથથી ધરતી, ગુજરાતથી જગન્નાથની ધરતી, ઓડિશા સુધીના પશુપાલનને મળી રહ્યા છે.
સગાવાલામાં લગ્ન છોડી દે, પણ પશુને એકલા છોડીને ન જાય. આ આ ત્યાગ અને તપસ્યા છે અને એટલા માટે આ માતાઓ બહેનોની તપસ્યાનું પરિણામ છે કે આજે બનાસ ડેરી ફલી ફૂલી છે. અને માટે મારા બીજા નમન, મારા બીજા નમન મારી આ બનાસકાંઠાની માતા.
બનાસ ડેરી દ્વારા લોકલ પ્રોડક્ટને ગ્લોબલ બનાવવા, સ્થાનિક ખેડૂતોની આવક વધારવા અન્ય સંશોધનોનો ઉપયોગ થઈ શકે તે બનાસ ડેરીએ સિદ્ધ કર્યું છે. આઝાદીના અમૃત મહોત્સવ વર્ષ વર્ષે જિલ્લા દીઠ પંચોતેર તળાવના નિર્માણ દ્વારા વરસાદી પાણીના સંગ્રહ સંચય કરી ધરતી માતાને અમૃતમય બનાવવાનું આહવાન કરતા પ્રધાનમંત્રી. ઉત્તર ગુજરાતના પશુપાલકો, દૂધ ઉત્પાદકના જીવનમાં નવી રોશની લાવવામાં આ પ્રોજેક્ટ મહત્વપૂર્ણ ભાગ ભજવશે. આજની દૂધ સહકાર ચળવળની સફળતામાં સરદાર પટેલના દ્રષ્ટિવંત આયોજનની છાપ દેખાય છે. પ્રધાનમંત્રી એ ભારતને પાંચ ટ્રિલિયન ડોલર ઇકોનોમી બનાવવા સાથે ભારતને આત્મનિર્ભર બનાવવાનો કરેલો સંકલ્પ સાકાર કરવા બનાસ ડેરી પથદર્શક બનશે. નરેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે દેશમાં કોઓપરેટિવ મુવમેન્ટથી આત્મનિર્ભરતાના અભિયાનને બળ મળી રહ્યું છે. દેશમાં વર્ષે સાડા આઠ લાખ કરોડ રૂપિયાનું દૂધ ઉત્પાદન થાય છે. આ મૂલ્ય ઘઉં અને ચોખાની ઉત્પાદન કિંમત કરતાં પણ વધુ છે. તેમણે કહ્યું કે ડેરી સેક્ટરનો સૌથી વધુ લાભ નાના ખેડૂતોને મળે છે. પશુપાલન કરીને પરિવારનું પેટ ભરતા નાના ખેડૂતોની મોટી ચિંતા કરવાનું કામ સરકારે કર્યું છે. આવા ખેડૂતોને વર્ષમાં ત્રણ વાર બે બે હજાર રૂપિયા સીધા જ તેમના બેંક ખાતામાં ભારત સરકાર આપે છે, તેની પણ પ્રધાનમંત્રીએ વિગતો આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બનાસ ડેરીના વિવિધ બહુહેતુક પ્લાન્ટ્સના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે ખેડૂતો, પશુપાલકોને સંબોધન કરતા કહ્યું કે હું તમારો અનન્ય સાથી છું અને તમારી પડખે રહી કામ કરવા માગું છું.
વડાપ્રધાને બનાસકાંઠાના દિયોદર ખાતે બનાસ ડેરી સંકુલમાં બહુવિધ વિકાસની પરિયોજનાઓ રાષ્ટ્રને અર્પણ કરી છે. વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાને બનાસકાંઠાના દિયોદરમાં બનાસ ડેરી સંકુલની મુલાકાત પણ લીધી હતી. આ તકે વડાપ્રધાને વધુમાં જણાવ્યું કે બનાસ ડેરીના બનાસ ડેરીના પ્રકલ્પોના લાભ સોમનાથની ધરતી, ગુજરાતથી જગન્નાથની ધરતી ઓરિસ્સા સુધીના પશુપાલકોને મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની સહકારી ક્ષેત્રની બનાસ ડેરીએ ઓછા વરસાદવાળા જિલ્લા બનાસકાંઠામાં કાંકરેજી ગાય, મહેસાણી ભેંસ અને બટાકા બટાટાનું ઉત્પાદનથી લોકોની તકદીર બદલવાનું સફળ મોડલ પૂરું પાડ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે લોકલ પ્રોડક્ટને ગ્લોબલ બનાવવા સ્થાનિક ખેડૂતોની આવક વધારવા અન્ય સંશોધનો પણ ઉપયોગ થઈ શકે છે, તે બનાસ ડેરીએ સિદ્ધ કર્યું છે. બનાસકાંઠાના ખેડૂતોએ મધ ઉછેર વ્યવસ્થા અપનાવી સ્વીટ રિવોલ્યુશનના સહભાગિતા કરી છે, તેનો ઉલ્લેખ કરતા વડાપ્રધાને કહ્યું કે મગફળી અને સરસવમાંથી ખાદ્ય તેલ બનાવવાના પ્લાન્ટથી અહીંના ખેડૂતો ખાદ્યતેલ ક્ષેત્રે આત્મનિર્ભરતા જોડી છે. બનાસ ડેરીના બાયો સીએનજી અને ગોબર ગેસ પ્લાન્ટનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આ પ્લાન્ટ કચરામાંથી કંચન બનાવશે, તેનાથી વ્યવસ્થા અને સ્વ સ્વચ્છતાના સંકલ્પ સાકાર થશે. પશુપાલકોને ગોબરધનમાંથી રૂપિયા મળશે, ખેડૂતોને જૈવિક ખાતર મળશે અને લોકોને વીજળી ઉર્જા મળશે. આ મોડેલ આખા દેશમાં પહોંચે તે આવશ્યક છે, તેમ તેમણે ઉમેર્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે બનાસકાંઠાના લોકો જેને સમજી સ્વીકારી લે તેને ક્યારેય છોડે નહીં. ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી પાણીની અછત વચ્ચે ઉત્કૃષ્ટ ખેતી કરતા અહીંના ખેડૂતોએ આ વાત સાબિત કરી બતાવી છે. પ્રધાનમંત્રીએ આઝાદીના અમૃત મહોત્સવ વર્ષે જિલ્લા દીઠ પંચોતેર તળાવના નિર્માણ દ્વારા વરસાદી પાણીના સંગ્રહ સંચય કરી ધરતી માતાને અમૃતમય બનાવવાનું આહવાન કર્યું છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિકાસ જનકલ્યાણ માટેના અનેક માર્ગ હોય છે. સીમા દર્શન, રણોત્સવ જેવા પ્રકલ્પોથી ટુરિઝમ ક્ષેત્રે રાજ્યના સરહદી જિલ્લાઓનો વિકાસ કર્યો છે. ગામડાઓને આર્થિક રીતે ધમધમતા કર્યા છે. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે રાજ્ય સરકારના વિદ્યા સમીક્ષા કેન્દ્રની આધુનિક સુવિધાઓ તે અને તેનાથી રાજ્યના શિક્ષણ ક્ષેત્રે પણ પરિવર્તનનો સવિશેષ ઉલ્લેખ કર્યો છે.
એના કરતા એ વધારે લાગણીથી એના પશુને સાચવે. પશુને ચારો ન મળ્યો હોય, પાણી ન મળ્યું હોય તો મારી બનાસકાંઠાની માતાઓ બહેનો પોતે પાણી પીતા અચકાતી હોય છે. ક્યાંક લગ્ન માટે, વ્યાર તહેવાર માટે ઘર છોડીને એક રાત બહાર જવાનું હોય તો બનાસની મારી માતાઓ બહેનો સગાવાલામાં લગ્ન છોડી દે, પણ પશુને એકલા છોડીને ન જાય. આ આ ત્યાગ અને તપસ્યા છે અને એટલા માટે આ માતાઓ બહેનોની તપસ્યાનું પરિણામ છે કે આજે બનાસ ડેરી ફલી ફૂલી છે. અને માટે મારા બીજા નમન મારા બીજા નમન મારી આ બનાસકાંઠાની માતાઓ બહેનોના ચરણોમાં છે. આદરપૂર્વક એમને પ્રણામ કરું છું. સૌથી પહેલા તો જ્યારે બનાસ ડેરી સાથે જોડાઈને બનાસની ધરતી પર આવું ત્યારે આદરપૂર્વક મારું પહેલું માથું નમે છે મુરબ્બી શ્રી ગલબા કાકા માટે. અને આજે હું સાહીઠ વર્ષ પહેલા ખેડૂતના દીકરા ગલબા કાકાએ જે સપનું જોયું એ આજે વિરાટ વટવૃક્ષ બની ગયું અને બનાસકાંઠાના ઘેર ઘેર એણે એક નવી આર્થિક શક્તિ પેદા કરી દીધી. અને માટે સૌથી પહેલા ગલબા કાકાને આદર.
ડેરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ વિશાળ સંખ્યામાં મહિલાઓને સંબોધી અને ત્યારબાદ પોતાના હેલિકોપ્ટરમાં બનાસકાંઠાની ધરતી ઉપરથી દિયોદર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવાના થયા છે.